સત્તર લાખની કિંમતના ડુપ્લિકેટ સ્પુરિયસ એલોપેથી દવાનો જથ્થો ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમ દ્વારા કબજે કરવામાં આવ્યો. અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટમાં દવાનું વેચાણ કરતા મેડિકલ સ્ટોર અને તેમના નિવાસસ્થાન પર દરોડા. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. અંદાજે સત્તર લાખની કિંમતની ડુપ્લિકેટ અ, સ્પુરિયસ એલોપેથી દવા જપ્ત કરતું ખોરાક અને ઔષધ નિયમન તંત્ર. અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટમાં સ્પુરિયસ દવા વેચતા ઈસમોના ઘરે અને મેડિકલ એજન્સી પર દરોડા પાડ્યા હતા. રાજ્યના ખોરાક અને ઔષધ નિયમનના તંત્રના કમિશનર ડૉક્ટર એચ જી કોશિયાની સીધી સૂચનાથી અમદાવાદ, રાજકોટ, સુરત અને વડોદરા ખાતે જે એલોપેથી દવાની ડુપ્લિકેટનું વેચાણ કરવામાં આવતું હતું તે તમામ જથ્થો અ, કબજે કરવામાં આવ્યો છે, જેની કિંમત અંદાજે સત્તર લાખ જેટલી થવા જાય છે. ડુપ્લિકેટ સ્પુરિયસ એલોપેથી દવા જપ્ત કરવામાં આવી છે અને તેમજ વીસ દવાના નમૂના લઈ લેબોરેટરીમાં ચેકિંગ માટે મોકલી આપવામાં આવ્યા છે. નિલેશ હરિલાલ ઠક્કર, બી સાત, ચુનીલાલ પાર્ક, સીટીએમ ચાર રસ્તા પાસે, અમરાવાડી, અમદાવાદ, વટવા, અમદાવાદ ખાતેથી બાર લાખની કિંમતનો આ દવાનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે. તેમજ પાર્થ જગદીશભાઈ જોશી, પારસ કેમિસ્ટ, દુકાન નંબર પાંચ, પ્રથમ માળ, કાંતા એસ્ટેટ, ધાર્મિક એપાર્ટમેન્ટની સામે, ચામુંડાનગર નજીક, બાપુનગર, અમદાવાદ ખાતેથી પણ ડુપ્લિકેટ દવા પકડી પાડવામાં આવી છે. અલગ અલગ જગ્યાએથી આ દરોડાઓ પાડી અને દવાનો જથ્થો કબજે કરવામાં આવતા ભારે સનસનાટી મચી જવા પામી છે.